તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર અને જય સચ્ચિદાનંદ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે શ્રાવણ વદ ત્રીજ અને ચોથ છે. આજે છે સંકટ ચતુર્થી એટલે જય ગણપતિ બાપા. અને આજે છે બોળચોથ, એટલે બોળચોથના દિવસે છે ને ગાયનું પૂજન કરવામાં આવે છે, તેને બાજરીની ઘૂઘરી ખવડાવવામાં આવે છે અને ગાય અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. અને આ દિવસે છે ને જે વ્રત રહ્યા હોય ને એને ઘઉંની બનાવેલી વસ્તુ કે શાક સમારેલી વસ્તુ હોય ને એ ખાવામાં નથી આવતી, એવી માન્યતા છે. તો આવું બધું છે. અને અત્યારે વાગી ગયા છે 11:45 અને અત્યારે આપણે છે ને વિડીયો બહુ વ્લોગ છે ને બહુ મોડો ચાલુ કર્યું છે, કારણ કે સવારનું કામ પતતા જ નહોતા. તો ચાલો બતાવી કે બપોરે અમે રસોઈમાં શું બનાવ્યું છે. રસોડામાં છે ને દાળ મૂકી દીધી છે અને આ બાજુ છે ને ચોળી અને બટેકાનું શાક છે અને આ બાજુ મરચાં પણ તળી નાખ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
અને એવું બધું છે. અને આ બાજુ જો આપણે ધાબેથી કપડાં પણ સુકાઈ ગયા છે, તો ફટાફટ આપણે ઇસ્ત્રી કરી નાખવી. અને આ કાલનો સામાન આપણે જે બાવ માટે લાડવાની ખરીદી કરી છે ને એ બધું છે. અને આવું બધું અત્યારે ચાલે છે. અને આજે છે ને નામકરણની વિધિનું કંઈક વિચારવાનું છે, હવે ડેકોરેશનનું પણ વિચારવાનું છે, આજ કરીએ કે કાલ કરીએ, તો જોઈએ એનું શું થાય છે એમ. અને અત્યારે જો આવું બધું ચાલે છે રસોડામાં. આજે બોળચોથ છે, ખબર છે મમ્મી?
હા.
તમારા સમયમાં કેવી રીતના પૂજા કરતા બોળચોથમાં?
બસ બસમાં ગાય પૂંજવા જાય, વાર્તા કરે ને એવું બધું કરે બધા.
હા, છે. હા છે.
હું તો નથી રહી ક્યારે બસ, પણ બીજા જાતા હોય હારે હારે જાતા હોય, આપણે ગાય પૂંજવા જઈએ.
હા હા હા, હવે ત્યાં ગાય ગોતવા જવી પડે તબેલો, પણ તોય આમ તો ગોતવી પડે ને, એમ વાટ જોવી પડે કે ગાય આવે ને આપણે પૂજા કરવી એમ.
અહીંયા તો હોય ગમે ને રસ્તામાં હા, એમ
દેહમાં તો હું બધાના ઘરે ઘરે હોય ગાય ને વાછરડા,
ઘરે ઘરે હોય એટલે એવું ન હોય, ત્યાં એક જ ગાય પૂંજે.
ઠીક એવું હોય.
જે ગાય વિયાણી હોય અને વાસરડું નાનું હોય, બે મા દીકરા પેલો હરખું હોય ને એ પૂંજે એમ.
હા હા, ઠીક. તો અહીં તો હરખું ગોત.
એટલે નક્કી જ કરી લે, ગોરદાદા હોય ને એ નક્કી કરી લે આ લોકોને ગાય પૂંજવાની છે એમ.
હા, ઠીક. અને એ પૂજા કરાવી દે ગોરદાદા આવે છે.
હા, ગોરદાદા પૂજા કરાવે.
તો આપણે અહીંયા સુરતમાં કંઈક થતું તો હોય જ તે, પૂજન કરતા જ હોય મંદિરે બંદિરે.
અહીંયા તો એ તો કોને ખબર ને, આ બાયું ગમે ને શેરીમાં કે રોડે એમ લઈને નીકળે તો ત્યાં આમ ચાંદલો કરી લે.
તો પણ ગાય નીકળે ખરું, પણ વાસરડું થોડું હારે હોય પાછું એમ થાય ને.
વાસરડું અહીં ન હોય.
હા, ગાય જ મળે મળે તો તે વાસરડું ગોતવું પડે.
હા, ગાય જ મળે. હા
તો તમને ખબર હોય ને કે સુરતમાં ક્યાં આવી રીતના પૂજા થાય છે ગાય ને વાછરડાની, તો જરૂરથી કોમેન્ટ કરજો. અમને તો નથી ખબર કે થાય છે કે નહીં. તો કાંઈ નહીં, ચાલો બપોરે જમવા ટાણે મળ્યા. તો બપોરના 12:30 થઈ ગયા છે. અહીંયા મસ્ત બધી ઇસ્ત્રી પણ થઈ ગઈ છે ને કપડાં હકેલાઈ પણ ગયા છે. અને આ મમ્મી છે ને રોટલી વણે છે, તો ચાલો આપણે રોટલી પણ કરી નાખીએ. અને આ બાજુ તો પેંડાના બોક્સ પણ આવી ગયા છે, કાનુડાના બધાના દેવાના હોય પેંડાના બોક્સ, બધા પેંડાના બોક્સ છે. એટલે હારો આ બધું કામ હાલે છે કા મમ્મી?
હા,
ઘરે બેહવા જવાનું, ઘરનું કામ કરવાનું, દિવસ કેમ જાય ખબર નથી પડતી. હમણાં તો ફટાફટ જાય છે બધી ખરીદીમાં ને એમ. અને અહીં જો મસ્ત આપણે ચોળી બટાકાનું શાકે થઈ ગયું છે. તો ચાલો આપણે હવે કંઈ કેવું છે તમારે?
મારું કાંઈ.
તો જો બપોરના 1 થઈ ગયા છે ને જમવા માટે આપણે બેસી ગયા છે બપોરા કરવા. બપોરામાં છે આપણે રોટલી છે, ચોળી, બટેકા ને રીંગણનું શાક છે અને કેળા છે. ને જો જમવા માટે બધા બેસી ગયા છે, મમ્મી, પપ્પા અને રોહિત અને સંદીપ. સંદીપ તો આખો દિવસ નામકરણના દોડાદોડીમાં જ છે, બધું એક પછી એક વસ્તુ લેવા જાય છે.
હા, નામકરણના દોરાદોરીમાં છે. હજી તોય બધું લાવ્યા છે, પાછું સક્સેસ જાય તો સારું એમ વાત છે.
હા, સારું બની જાય તો સારું. હવે જોઈએ.
હા.
તો ચાલો આપણે ત્યારે જમી લઈએ. તો હવે 1:45 થઈ ગયા છે. સવાર તો મેન મમ્મીએ ટ્રાય કરી ત્યાં બનાવવાનું, પણ અમારથી કાંઈ થયું નહોતું. અત્યારે બે ભાઈ ઘોડીઓ બનાવવામાં લાગી ગયા છે.
આ કાઢવું પડશે.
થઈ જાય હવે મમ્મી?
આમાં લેવું પડે. જોઈ સહી હવે.
એવું છે, મને લાગે યુટ્યુબ પર વિડીયો જોવો પડશે તો જ મેળ પડશે આ, કારણ કે સવારે બહુ મહેનત કરી નહોતો થયો.
આમ જ આવે.
એટલી અમારા ઝૂલા બન ગયા હે. કેટલી મહા મહેનત કરી ત્યારે માણ ખબર પડી કે આવી રીતના કરવાનું છે એમ. કા
હિન્દી.
હિન્દી નહીં, સેમ મસ્ત કલર લીલો ને પીળો ને રમવાનું, પણ આમ વાઇબ્રેશન થાય. મને એમ કે હિસકો હલતો હશે એવું હશે, પણ આમાં વાઇબ્રેશન થાય છે.
એ આમનું નામ આમાં ઉડે.
હા,
જો આમાં આમાં જો રમે, બીજું કઈ ન રમે.
ખુરશી ટાઈપનું થઈ જાય એક પ્રકારનું આરામદાયક ખુરશી. તો જુઓ 3 વાગી ગયા છે ને બધા નામકરણની પ્લેટ બનાવવામાં જે મસ્ત એવા બિઝી થઈ ગયા છે એવી. તો આ નામકરણની પ્લેટ કેવી બનશે ને શું થવાનું છે ને બધું સંદીપ તળાવિયા વ્લોગમાં તમને બધું જોવા મળી જશે. આપણે તો અત્યારે ચાલો નામકરણની પ્લેટ બનાવી નાખીએ. તો 4:30 થઈ ગયા છે, નામકરણની પ્લેટ બનાવવાનું હજુ પણ ચાલુ છે. હવે છે થોડી ભૂખ લાગી છે, થોડું ખાઈ લેવી. તો ફ્રૂટમાં તો જો કેળા છે અને નાશપતિ નહીં પણ શું કહેવાય પેરું છે, કે કેળા અને પેરું છે. અને આ રૂમની તમે હાલત જો, બધું ઓલું મલકડું ક્યાં ક્યાં ઉડી ઉડીને આવ્યું છે. ને મમ્મી જાય હજી પણ બનાવે છે ને મારું કામ પણ ચાલુ જ છે, પણ પેલા મને ભૂખ લાગી ને તે ખાઈ લઉં. તમારે ખાવું છે મમ્મી કાંઈ?
ના ના,
આજ કાનુડાનું ગીત ગાઈ દેવો કે નહીં ગાઈ દો?
આજ નથી ગાવું. રોજ રોજ થોડું ગાવાનું હોય.
એવું કાંઈ ન હોય એટલે ગવાય. તમને કાલ બધાને સારી કોમેન્ટ આવી છે કે ભાવના માસીએ મસ્ત ગીત ગાયું છે એમ.
એવું છે, જોવું પડે.
હા, તો ગાઈ દે, એકાદું ગાઈ દો તો સારું.
ટાઈમ મળશે કા
અને હા, એ વાત છે, ટાઈમ ઉપર આધાર છે, કારણ કે આ મને લાગે હજી હાંસ થાય ને તો પૂરું થાય એમ નથી, ઘણી વાર લાગે એમ છે. તો આવું બધું કટિંગ થયેલું પડ્યું છે બધું. તો ચાલો પેલા હું નાસ્તો કરી લઉં. માંડ માંડ બન્યું કા મમ્મી નામકરણ તો કેટલી ઓલું કરવું પડ્યું, વાર તો લાગે જ તે છે.
તો ઈ વાર તો લાગે ને, ગમે એ કામ કરી તો વાર તો લાગે.
અને જો બધું ક્લીન કરી નાખ્યું છે, બહુ મલખડા ઉડાતા એ. અને અહીંયા બની તો ગયું છે, પણ એક કામ ઓલું થઈ ગયું છે કે મલકડામાં લગાડ્યું છે ને તો ઉખડી જાય છે. આ મલકડા હારે ચોટતું નથી, મને લાગે ફરીથી ગુંદરથી ચીપકાવવું પડશે એવું લાગે છે મને. આમ બાકી બહુ મસ્ત બની ગયું છે શિવલિંગ. તો જો સાંજના 6:15 થઈ ગયા છે ને અહીંયા છે ને આપણે કુકર મૂકી દીધું છે બટેકાનું ને આપણે બનાવવાની છે પાણીપુરી. આજે થોડુંક છે ને વહેલું જ શરૂ કરી દીધું છે, કારણ કે મારે જવાનું છે બહાર. મારી એક ફ્રેન્ડ છે એનો બર્થડે છે અને એક ફ્રેન્ડને મળવા જવાનું છે જે યુએસએથી આવી છે. એટલે આપણે છે ને વહેલા જ બધું કરીને 8:30 થાય ને એટલે નીકળી જવાનું છે. એટલે આપણે જે પાણીપુરી બધા એની ફેવરિટ છે તો મૂકી દીધી છે. તો જો સાંજના 7 વાગી ગયા છે ને આપણી પાણીપુરી છે ને એકદમ રેડી થઈ ગઈ છે.
જો ત્યાં પાણીપુરીનો માવો બની ગયો છે, અહીં મસ્ત મજાનું પાણી પણ બની ગયું છે. તો બસ થોડીક વારમાં હવે ખાઈ લેવીને અહીંયા જો રોનક પણ આવી ગયા છે, કારણ કે અમારે જવાનું છે બહાર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ચાલો આપણે કોમેન્ટ સેક્શન લઈ લેવી.
લઈ લ્યો.
હા, તો ચાલો આપણે છે ને થોડીક કોમેન્ટ લઈ લેવી ને આ વિડીયો છે ને આપણે અહીંયા એન્ડ કરી દેવી, કારણ કે સાંજે બહાર જવાનું છે તો લેટ થઈ જાય. એટલે કહેવાય પાણીપુરી બની ગઈ છે, આપણે કોમ્પિટિશન કરવું છે, બોલો. નહીં કેમ?
ખાવામાં કોમ્પિટિશન નહીં.
એ વાત છે, મારે તે ખાવામાં કોમ્પિટિશન ન હાલે, કારણ કે આપણું પેટ મારે જેટલું હાલે ને એટલું જ હાલે. તો વધારે ખવાઈ જાય ને તો પછી વધારે પડતા આળોટિયા મારવા પડે, એના કરતાં કોમ્પિટિશન ખાવામાં કોઈ દિવસ નહીં કરવાનું. અને ચાલો આપણે લઈ લેવી કોમેન્ટ લઈ લેવી. દક્ષાબેન અલગિયા કહે છે, 28 વર્ષ પછી શ્રાવણ મહિનો સોમવારે શરૂ થાય છે અને પૂરો સોમવારે થાય છે. સાચી વાત છે, 28 વર્ષ પછી. અને આમાં છે ને 5 સોમવાર આવે છે. પછી તે જ કહે છે, મમ્મી બહુ જ ધ્યાન તમારું બધાનું રાખે છે, God bless all your family. તો thank you. તો મમ્મી વિશે થોડું એમનેમ જ કહેવાતું હોય, મા તે માં બીજા બગડાના વા, અને મમ્મી વિશે કેટલું લખાયેલું છે. હર્ષાબેન તળાવિયા, વિડીયો હું દરરોજ જોઉં છું, દિલથી બનાવે છે બેટા તું વિડીયો, ખૂબ ખૂબ પ્રગતિ કરે, ખૂબ ફોલોવર્સ વધે તેવી માં ખોડિયારને પ્રાર્થના. હર્ષા બાબુએ જો મસ્ત મજાની કોમેન્ટ કરી છે. અને જે આવી જ રીતે બધા સપોર્ટ કરતા રહ્યો, અમારા વિડીયો જો ગમતા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. પછી હર્ષા બાબુએ કીધું છે, ભાવનાનું ભજન સરસ ગાયું, અવાજ પણ સરસ છે મારી દેરાણીનો. વૈશાલી પટેલ, જય શ્રી કૃષ્ણ રાધિકાદી, તમે રિયલી બહુ મસ્ત દિલથી વ્લોગ બનાવો છો, તમારા બધાનો નેચર બહુ સરસ છે, સો ક્યુટ ફેમિલી, હું અમદાવાદથી છું. અમદાવાદવાળા તો મને મોસ્ટ ઓફ મસ્ત મસ્ત કોમેન્ટ જ કરે છે. હર્ષા બાબુ એ અમદાવાદના છે, આ વૈશાલી પટેલ એ અમદાવાદના જ છે. જે જે સુરતથી વ્લોગ જોતા હોય ને જરૂરથી કોમેન્ટ કરજો કે હું સુરતથી છું, કારણ કે મોસ્ટ ઓફ કોમેન્ટ છે ને અમદાવાદવાળાની વધારે આવે છે. પછી ફતેહમાં લક્ષ્મી ધાર કહે છે, હું રોજ તમારા વિડીયો જોઉં છું અને લાઇક પણ કરું છું, તો thank you so much, જો તમારો ખૂબ ખૂબ આભાર અને આવી રીતના જ સપોર્ટ કરતા રહ્યો. નીલમ રાજપાલ કહે છે, સરસ ભજન ગાયું માસીએ, રાધિકાબેન પિયરમાં રહેવાની મજા આવે એવી તો ક્યાંય ન આવે, પિયરમાં જાય એટલે ગમે એટલા મોટા હોય તો પણ નાના હોય એવું ફીલ થાય, બધાનો પ્રેમ મળે એટલે નાના હોય એવું જ લાગે. તમારી વાત સાચી છે. પછી ફતેહમાં લક્ષ્મી ધાર કહે છે, માસીએ ભજન મસ્ત ગાયું છે, thank you. Arunaben Mungala કહે છે, જય સ્વામિનારાયણ. ગંગાબેન ખૂટ કહે છે, મારા ફળિયામાં પાતરા છે પણ મોટા નથી થતા અને પીળા થઈ જાય છે અને બળી જાય છે. એવો હવે આપણે તો બહુ જાણકારી નથી ખેતીવાડીમાં, આપણે ધાણા ને મેથી વાવ્યું એમાં જ લોચા છે.
તમે પાણી નાખો છો કે નહીં ધાણા ને મેથીને રોજ પાવ છો ને?
કાલે જ પાયું હતું.
તગડમાં ફૂલ આવ્યું કે નહીં?
તગડ કાઢવાનું થાય એવું લાગે છે, નથી આવ્યું કઈ ફૂલ.
કેમ? આમે છે ને પીળી પડતી જાય છે અને પાંદડા પીળા થઈ જાય છે તો અડો ને તો ખરી જાય છે, એવું થઈ ગયું તગડમાં.
હમ.
ભાઈ તો બહુ વખાણ કર્યા હતા કે લઈ જાઓ લઈ જાઓ, કે મસ્ત મસ્ત ફૂલ આવશે એમ. કેમ નહીં આવ્યા હોય?
એ તો વખાણ જ કરે ને એને વેસવાનું હોય એટલે.
નકર મને એમ કે તગડા બહુ બધા ફૂલ આવશે એમ હતું મને. કોયલ આવી દે એનું શું થયું?
કે બે સો નીકળ્યા છે હવે.
હે વાહ, ફોટા મોકલજે કાલ, મારે જવું છે કેવા નીકળ્યા છે ફોટા એના.
હા.
કઈ કામ કરજો તમે છે ને, કાલ સવારે ત્યાંથી બાલ્કનીનો વિડીયો પાડીને મને વિડીયો મોકલજો, હું છે આમાં અટેચ કરી દઈ. ઓકે.
ઓકે.
પછી દેવ ગોંડલિયા બ્લોગ કહે છે સરસ ભજન ગાયું તમારા મમ્મીએ રાધિકા દીદી, thank you. Mittal Trapasiya કહે છે લાડવાની શોપિંગ શું લીધી તે બધું બતાવજો. તો લાડવાની શોપિંગમાં મેં જે પણ લીધું છે ને તમને સંદીપ તળાવિયા બ્લોગમાં જરૂરથી જોવા મળી જશે. તો ફતેમાં લક્ષ્મી ધાર કહે છે રાધિકાબેન તમને મળવાનું મન થાય છે. તો ઘણીવાર આપણે કોમેન્ટ વાંચતા હોય તો અમને એમ થાય કે આ બેનને મળવા જવું છે, જેમ કે નીલમ રાજપાલ, એને રોજ કોમેન્ટ આવે એમ થાય કે એકવાર આપણે મળવું છે એમ થાય. એમ તમારી પણ રોજ કોમેન્ટ આવે, નહીં આપણે ક્યારેક મળશું એવું કંઈક થાય ને ત્યારે આપણે જરૂરથી મળશું. પછી સાગર વેગડા કહે છે તમારા મમ્મી ડેલી નાસ્તામાં સવારે રોટલી ભાખરી બનાવે? ના, એવું નક્કી ન હોય, મોસ્ટ ઓફ તમારે છે ને સવારે રોટલી જ બને છે. પછી રોહિત કે સંદીપ એમ કહે ને કે મારે ભાખરી ખાવી છે તો ઇન કેસ ક્યારેક ભાખરી બનાવીએ, નકર મોસ્ટલી અમારે છે ને સવારમાં રોટલી જ હોય છે. તો આ બધી કોમેન્ટ હતી મસ્ત મસ્ત. અને કાલે છે નાગપાંચમ, તો નાગપાંચમમાં આપણે કને ખબર ગયા શુક્લ પક્ષની નાગપાંચમ હતી ને આપણે વેલંજા, ત્યારે ચોથના દિવસે ને નાગ નીકળ્યો હતો. આ કેવા માસી, હવે અનિતા માસી છે ને એને તમે જોયો તો?
હું હતો જ નહીં પણ.
આપણે નહોતા, પણ મમ્મી આપણને છે ને ફોટામાં બતાવ્યો હતો, એની ગ્રીલ ઉપર લટકેલો હતો. તો જે નાગપંચમી છે એમાં નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે અને ઘણા શાસ્ત્રોમાં પણ છે નાગ દેવતાનું ઘણું લખાયેલું છે, જેમ કે વિષ્ણુ ભગવાન છે તે શેષ નાગની સૈયા ઉપર હુવે છે. પછી ભગવાન શિવ છે તો એની ગળામાં વાસુકી નામનો સાપ હોય છે. તો ઘણું બધું છે ને શાસ્ત્રમાં લખાયું છે. તમે કોમેન્ટ કરો કે આ સિવાય બીજા કયા કયા સાપ છે કે જેનો આપણે પ્રાચીન કથાઓમાં છે ને ઉલ્લેખ થયો હોય, તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને બસ જો આવું છે. નાગપંચમી આપણે કેમ સેલિબ્રેટ કરતા હશે મને વિચાર આવ્યો, એટલે મેં છે ને આજ ગૂગલ સર્ચ કર્યું અને પછી એમાં એવું જાણવા મળ્યું કે મહાભારતમાં છે ને અભિમન્યુનો પુત્ર છે પરીક્ષિત, એ રાજા બન્યો. તો પરીક્ષિત રાજાને છે ને તક્ષક નામનો સાપ હતો ને કરડી ગયો, કારણ કે કોઈ શ્રાપ હતો કે એટલા માટે છે ને પરીક્ષિત રાજાને કરડી ગયો અને છે ને પરીક્ષિત રાજા મૃત્યુ પામ્યા. પછી પરીક્ષિત રાજાનો પુત્ર જન્મેજય, તો જન્મેજયે એવું નક્કી કર્યું કે એણે મારા પિતાની હત્યા કરી નાખી છે ને તો હું પૃથ્વી પરના બધા સાપને હું મારી નાખી. એટલે જન્મેજયે છે ને નાગદા નામનો યજ્ઞ કર્યો. એ યજ્ઞ કર્યો ને એટલે પૃથ્વી પરના જેટલા સાપ હતા ને એ બધા ધીમે ધીમે મરવા લાગ્યા. તો આ વાતની ખબર આસ્તિક મુનિ નામના ઋષિને ખબર પડી. તો એ ઋષિ જન્મેજય પાસે આવ્યા અને બધું સમજાવ્યું. અને અગ્નિદા આવડી ગયો હું, નાગદા નામનો જે યજ્ઞ નાગદા નામનો જે યજ્ઞ હતો ને એ બંધ કરાવ્યો અને આવી રીતના છે ને જે સાપલો મરતા હતા ને એને એ બચાવી લીધા, એટલે પૃથ્વીલોક ઉપર એમ. એટલે અને એ દિવસે તે દિવસે શ્રાવણ માસની વદ પંચમી હતી, એટલે આપણે છે ને નાગપંચમી તરીકે આપણે સેલિબ્રેટ કરીએ છીએ. અને જો એવું જ હોય તો આપણે સાપ કે નાગ કોઈ હોય ને આપણે એને ચાળો કરવી ને તો જ આપણે કરડે, બાકી આપણે છે ને કરડે નહીં કોઈ દિવસ, કદી ડંખે નથી મારતા, એવી રીતના હોય છે. અમુકના નાગ દેવતાની પૂજા કરવાથી નાગ દેવતા આપણું રક્ષણ કરે એવું હોય છે. તો ચાલો હવે છે ને ફટાફટ પાણીપુરી રેડી થઈ ગઈ છે, નીચેથી બધાને બોલાવીએ ને ફટાફટ પાણીપુરી જમી લઈએ. એવું લાગે તો 5 પાણીપુરીની કોમ્પિટિશન કરીએ કે કોણ સૌથી પહેલા પાણીપુરી ખાય છે એમ. હવે કોની હારે કરવી ને નક્કી નથી. મિસ્ટર રોનક છે, રોહિત છે ને સંદીપ છે. હવે જોઈએ આપણે કોની હારે કોમ્પિટિશન કરીએ છીએ. તો જો 7:15 થઈ ગયા છે અને વાળુમાં પાણીપુરી છે, પાણીપુરી ખાવા બેસી ગયા છે. હવે આપણે પૂછીએ આપણે પાસે આપણી માટે આપણી સાથે કોણ કોમ્પિટિશન કરશે? 5 પાણીપુરીનું કોમ્પિટિશન. રવિ તો પહેલા મોઢો લાવવા પડ્યો, એટલે કોણ વધારે ખાય એમ નહીં, કોણ પહેલા ખાય એમ.
એવું નથી, ભાઈને લારીએ કે ને તો કોમ્પિટિશન કરે, શું કરવા ખબર?
હા હા,
ચમચી લઈને
લારીએ એક હારે પાંચ પાંચ નો આવે, કટકે કટકે આવે, કેટલા જણા હોય, આ તો ઘરે
તો હું આવે ઠીક, એટલે ખવાય રે. ઓ
પૂરી આવે ને.
ન કરાય.
લારીએ વળી મેં કેદી કરી કોમ્પિટિશન?
ના રે ના, રોહિત તો એમ એ લારી મેળ જ ના હોય ને કોમ્પિટિશન કરવાનો.
This is not for competition, this is for eating.
મને એવું લાગે છે હારી જાય એવું હોય છે ને એટલે છે ને નહીં કરાવવું જોઈએ, સમજો.
હા,
મિસ્ટર રોનકે તો પહેલા જ ના પાડી દીધી હતી કે તાર જેમ જ કીધું એણે તે કે ખાવામાં
અગાઉથી કહી દો.
કોમ્પિટિશન પછી છે ને દિવસ ખરાબ થઈ જાય, નો હરખું
કોમ્પિટિશન નહીં.
એમ અહતરે થાય,
ખવાય નહીં, પેટમાં ઓલું થાય ને એના કરતા કાંઈ કરાય નહીં, ખાઈ લેવાય શાંતિથી.
હા, એ વાત છે.
ખવાય નહીં ને નિરાતે એમ.
તો પપ્પા તો કોઈ દિવસ કરે નહીં આપણી હારે ને.
પપ્પાને પણ પૂરી જ ન હોય એને સુરામાં હોય તો
હા, એને સુરામાં હોય. હા, એ વાત છે, પપ્પા સુરણ કરીને ખાય અને મમ્મી તો ન જ કરે, મમ્મી તો ખાય જ ન કે, મમ્મી તો હાવ નિરાતે ખાય છે.
મારે નિરાતે ખાવાનું હોય.
અને સંદીપ તાર કરવી છે?
હું કરી શકું, પણ હવે આમાં હું કર, કેટલીક વાર કરી, 10 વાર તો મારી ચેનલમાં
હા,
બધા બધું કરી દેખતા હોય.
મેં કરી એમ.
હો તો
એવું છે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ, આપણે ભૂખ લાગી છે ને આપણે બહાર જવું છે, ફટાફટ પાણીપુરી ખાઈ લેવી.
હા, અને આ બધું કેવું છે, સ્પેશિયલ વિડીયો બનાવવો પડે, પાણીપુરી ચેલેન્જ એવો.
હમ
અત્યારે આખો વિડીયો મિક્સ હોય અને એટલે મજા ન આવે.
હમ
હવે નેક્સ્ટ ટાઈમ કારક બનાવશું ને ત્યારે કરશું.
કાંઈ નહીં, ચાલો અત્યારે તો પાણીપુરી એમને ખાઈ લેવી. તો નામકરણનું હું છું કેટલા પહોંચ્યું?
નામકરણે બાપા મગજ છે ને ઠકવાડી દીધો. આની કરતા રેડીમેડ મળતું હોય ને તો સારું, કઈ મગજ મારી નહીં.
સાચી વાત છે.
એટલી બધી મહેનત કરી તો હજી અમુક ઉછળી જાય છે ને ચોંટી જાય છે ને એવું થાય છે.
એમ પટેલ ના ઉપાધિ નહીં, આ બધી વસ્તુ તમારા કામમાં આવશે ને પાછી, એટલે પટેલ ના દોડતા નહીં થાય.
કેમ હવે અમારે ગામમાં કોને ખબર તો હું થઈ જાય વસ્તુના લકડા રે કે ન રે કોને ખબર.
એમ મમ્મી છે ને માળિયામાં હાંસવીને મૂકી દે એમ છે બધું.
હમ
ન રે.
હમ.
હવે કાંઈ નહીં, જોવી અમારી વાત ને અમારી વખત. અત્યારે હાલો પાણીપુરી ખાઈ લેવી. તો જો 7:30 થઈ ગયા છે ને આપણે મસ્ત મજાની પાણીપુરી ખાઈ લીધી છે. તો આજના બ્લોગ માટે એટલું જ. ફરી મળશું કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ.